નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું મૂળી તાલુકાના ધોળિયા ગામની. મૂળી તાલુકાના ધોળિયા ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ધોળિયાના સજુબેન વિરજીભાઈ બાંટિયા અને તેનો પુત્ર લાલજી વિરજીભાઈ બાંટિયા દ્વારા ધોળિયામાં દેશી દારૂનું ધૂમ વેચાણ બેરકટોક ચાલી રહ્યું છે, જેનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. છેલ્લા 5 વર્ષથી દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. એક પોટલીના 50 રૂપિયા લેખે એક પોટલીનું વેચાણ સાથે દરરોજ 300 પોટલીનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે મૂળી પોલીસને અનેક વખત ફોન દ્વારા જાણ કરવા છતાં પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી. બીટ જમાદાર રવિરાજસિંહને અનેક વખત જાણ કરવામાં આવી હતી, પરંતુ તેઓ દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. જાણે તેઓ આ બુટલેગર સાથે સંકળાયેલા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કોઈ પણ સત્તાધીશો દ્વારા કાર્યવાહી કરવા ન આવતા છેવટે ગ્રામજનોએ વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા મૂળીમાં હવે ચકચાર મચી ગયો છે.
મારું ગામ ધોરિયા છે, નામ મારું દિલીપ છે અને અમે વારંવાર પોલીસવાળાને રજૂઆત કરી છે. અમારા ગામમાં દેશી દારૂ બેફામ મળે છે. દિવસમાં 300થી 400 કોથળીઓ વેચાય છે. 10થી 15 હજાર રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે. અને અમે પોલીસવાળાને ઘણી રજૂઆત કરી, પણ પોલીસવાળા અમારી કોઈ રજૂઆત સ્વીકારવા તૈયાર નથી. પછી અમારી આટલી અરજી છે પોલીસવાળાને કે આનો દારૂ બંધ કરાવે અને ગામમાં કંઈક સુધારો લાવે. નામ લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા, સજુબેન વીરજીભાઈ ભાઈ બાંટિયા.
ગામ ધોળિયા મારું, રસિકભાઈ ભૂપતભાઈ. અમારી વિનંતી એટલી કે દારૂ બંધ કરાવો. અને બધે દારૂ ચાલુ રાખે છે અને બૈરા લોક કહેવા જાય છે, પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન શકી. એટલે અમારી વિનંતી સ્વીકારો અને ગામમાં દારૂ બંધ કરાવો. 10થી 15 હજારમાં દારૂ વેચાય છે, એટલે ભાઈ 50 રૂપિયા કોથળીના લે. એટલું અમારું વસ્તુ બોલો. અને લાલજીભાઈ વીરજીભાઈ, સૌબેન વીરજીભાઈ બાંટિયા, એટલે મારી વિનંતી સ્વીકારો.
દારૂ વેચે છે કોણ?
લાલજીભાઈ વીરજીભાઈ, સજુબેન વીરજીભાઈ બાંટિયા.
હાલો, મારું નામ જસુબેન, ધોળિયા ગામ. અને દારૂ પીવે છે અને બંધ કરતા નથી ગામમાં. અને ગમે તારે મુરીએ જાય, મુરીથી ને પાછા આવી, એ કોઈ અમારી રાઈટ ઝીલતા નથી અને હપ્તા લઈ લે છે.
ગામમાં દારૂ વેચે બંધ નથી કરતા.
અને અમારે હવે બંધ કરવો છે. કાલે અમારા ગામમાં દારૂ ન હોવો જોઈએ.
મુરીવાળા હપ્તો જ ખાય છે, મુરીવાળા કાંઈ નથી ખાતા. મુરીવાળા હપ્તો ખાય અને વ્યાજા છે રૂપિયો, એટલે કાંઈ ઓલન કરતા નથી, રૂપિયા જ ખાય છે. રૂપિયા ખાઈ ખાઈને વ્યાજા છે મુરીવાળા.
અને ક્યાંયના પાણા લઈને મારવા દોડે.
આ ડોશીનો એકનો એક દીકરો હતો, એને દારૂ પી પીને મારી નાખ્યો હોય.
મારા દીકરાને
એકનો એક દીકરો હતો.
દીકરો હતો મારે સાહેબ.
કેવા દારૂ પી પીને મારી નાખ્યો હોય. એકનો એક જ દીકરો હતો.
સાહેબને કહી હાવ.
કહું મારે
આ ડોશીનું હવે શું સમજવાનું?
રોટલા દેશી.
અને કોઈને હારતી નથી આખા ગામને.
હા, અમે ક્યાં બેસી, અમે ક્યાં તમારા
અને આ બૈરા કહેવા જાય તો પાણા લઈને વાંહે દોડે તો બૈરાને મારે.
છોકરાને નથી જતી, એવું બોલે છે.
નાના નાના છોકરા રખડે રસડે. અને મુરીવાળા હપ્તા ખાય, હપ્તા લઈને વયા જાય.
અને પાછા ફોન એ ન ઉપાડે કે હાલો અમારા ગામમાં કઈ થયું છે દારૂ બાબતે, તો ફોન એ ન ઉપાડે. તો હવે અમારે
મારા ધણીને માર્યો તો વેસવાળાને ચીમ ન કઈ કહેતા, મારી મારીને તોડ નાખ્યો તો ચીમ ન કઈ કહેતા. ગમે એ રાડ લઈને જાય તો બધાને પાછા કાઢે છે મારી મારી. વેસવાળા પાસે હપ્તા લઈ લે મૂળી વાળા હપ્તા લઈને વહી જાય, કઈ કહેતા નથી.
અને હપ્તા લઈને વયા જાય. હા, હપ્તા જ ખાય છે, મારવાની અને એમને ઘરે એનો છોકરો ને એની માં મારવા તોડે.
હપ્તા ખાય છે. ગામે તે જાવું નથી.
20-20 વરાના છોકરા દારૂ પીવે.
15-15 વરાના છોકરા દારૂ પીવે. હવે તો સરપંચ પાસે જ્યાં પોલીસની ગાડી ચડાવી, સતીકમાં નોટે ભેગી કરી તો પોલીસ વાળાએ અમારી રાડ ન સાંભળી.
કઈ હોય નહીં તો ત્યાં દેવા જવું પડે.
આખું ગામ સમાજ ભેગું કર્યું, ગામ ભેરું કર્યું હતું.
તો ગામને કઈ હારી નહીં.
હા, એમ ગામને કોઈ હાર્યા નહીં. અને ચાલુ કરી વાળો અને પાછા મારવા તોડે,
એક દાડ બંધ કરાય તો પાછો ચાલુ કર્યો.
પાણા લઈને દોડવાનું, મોટા મોટા ઈટુના કટકા ના કટકા બૈરાને મારવા દોડવાના.
કાલે અમારા છોકરાને પાડ દીધો બિચારાને મારી, અને અમારા ડોહાને આંસકો આવતો તો એને તતડાવી નાખી દીધો 80 વરાના ડોહાને.
ની અંદર દારૂ બંધી બાબતે બહેનો અને ભાઈઓ ભેગા થયેલ હતા. અને બીજા નંબરમાં જે કાંઈ દારૂ વેચે છે એમના કડકમાં કડક પગલાં લેવાય અને દારૂબંધી થાય એવી અમારી રજૂઆત છે. અને બીજા નંબરમાં કે દારૂ વેચવાવાળા ગામની અંદર પ્રસંગ હોય એટલે એ ખટકો રાખે છે. ગામની અંદર સારું પ્રસંગ હોય તે બી વેચવાનું ચાલુ રાખે ને પોતાના ઘરે પ્રસંગ આવે તો એ બંધ કરી દે, એટલે એમનો પ્રસંગ હસો જાય. ગામના પીવાવાળાને ટાર્ગેટ બનાવે કે જાઓ પીને આમ કી આવો, આમ કી આવો, આમ કી આવો, જેથી કરીને અમારે દારૂનું પ્રમાણ ઓછું થાય. એનું કારણ એ છે કે જે જૂની પેઢી જે કાંઈ બગડી બગડી, જેથી કરીને નાના યુવાનો દારૂના રવાડે વ્યસનના ન સડે અને દારૂના રવાડે ન સડે એવી અમારી રજૂઆત છે.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.